आ काका तमार बैडी चो गई देखाती नहीं काकी छोड़ने जाती रही शु अजी तक देखाती नहीं घरे तो चो देखाती तो नहीं जाती रही शु बटी तार काकी छोड़ी जाती नहीं चो देखाती नहीं चार दाढ़ा थिया गई थी छुट्टा छेड़ा करी दाखी जाती रही તમે કાકા ટેન્શન મત કરો તમારે બીજી બાડી લઈને દઈશું ટેન્શન રોવાનું કરવાનું નહીં કા એ ગઈ તો વળે એની બેન બીજી લાવ ટેન્શન નહીં લેવાનું હું આ ભત્રીજો તમારી સાથે છું તો ભત્રીજો ઉપર નહોતી છે તારા લીધે તો જતી રહી તારે ઉપર વેમ કર્યો એટલે પેલી જતી રહી હા કાકા એક ડાન્સ કરે તો આજ બતાવો દેશી ઢોલ ડાન્સ રોજ આતે હૈ ઉમ્મી પે આજ જીત કાલ જીત પરસો જીત રોજ આતે હ કાકા તમે તો ભૂશ બોલાવી દીધી જબ્બર નાચો કાકા